टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદના જમાલપુર વિસ્તારમાં પણ દાદાનું બુલડોઝર ચાલ્યું છે. શાળા પર ઊભા કરેલા કોમર્શિયલ શોપિંગ સેન્ટરને તોડી પાડવામાં આવશે. પોલીસના ચુસ્ત બંદોબસ્તને સાથે રાખી અને આ કામગીરી હાથ ધરવામાં આવશે. ઉર્દુ શાળા નંબર 3 અને 4 પર ઊભા કરવામાં આવ્યા છે શોપિંગ સેન્ટર. હવે તેની ઉપર દાદાનું બુલડોઝર ચાલશે. એમએલએ અમિત શાહે સંકલન સમિતિના આ મામલો ઉજાગર કર્યો હતો. 21 ડિસેમ્બરે અમિત શાહે સંકલન સમિતિમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો. 24 ડિસેમ્બરે સાંજે દબાણ કરતા વેપારીઓએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી હતી, જેમાં દબાણ તોડવા ઉપર સ્ટે લગાવવા માટે માંગ પણ કરવામાં આવી હતી, જેને હાઈકોર્ટે ફગાવી હતી. 10 દિવસનો સમય ગુજરાત હાઈકોર્ટે બંને પક્ષને આપ્યો હતો. 10 દિવસ બાદ એએમસીના લીગલ સેલે નિયમ અનુસાર બીજી નોટિસ ફટકારી. ઉત્તરાયણ અગાઉ હાઈકોર્ટના મૌખિક આદેશ બાદ લેખિત ઓર્ડરની પ્રતીક્ષા કરવામાં આવી. શુક્રવારે બપોરના લેખિત ઓર્ડર મળ્યા બાદ પોલીસ દ્વારા બંદોબસ્તની ફાળવણી કરવામાં આવી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની દાવા કરાયેલી જગ્યા ઉપર 10 જેટલી દુકાનો તેને ઊભી કરવામાં આવી હતી. અને આજ મુદ્દે સંવાદદાતા મિહિર સોલંકી ફોન લાઈન પર છે. મિહિર, અમદાવાદના જમાલપુર વિસ્તારમાં દાદાનું બુલડોઝર છે કે જે ચાલશે અને શાળા ઉપર જે કોમર્શિયલ શોપિંગ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે તેની ઉપર દાદાનું બુલડોઝર ફરવાનું છે. શું વધુ માહિતી?
બિલકુલ વૈભવી, જે પ્રમાણે છેલ્લા ઘણા દિવસથી વાત કરીએ તો કે ધારાસભ્ય જે છે એલિસ બ્રિજના અમિત શાહ દ્વારા એવી રીતની વાત કરવામાં આવી હતી કે જે આ જમાલપુર ઉર્દુ શાળા નંબર 3 અને 4 છે તે કોમર્શિયલ, જે તેની જગ્યાએ કોમર્શિયલ શોપિંગ સેન્ટર છે તે બની ગયા હતા. અને ત્યારબાદ વાત કરીએ કે જે પ્રમાણે એએમસીનું જે લીગલ સેલ છે તેમના દ્વારા ખૂબ જ કડક પગલાં લેવામાં આવ્યા હતા અને તરત જ વાત કરીએ કે હાઈકોર્ટમાં તેની અરજી પણ નાખવામાં આવી હતી. ત્યારે 21 ડિસેમ્બરે અમિત શાહે જે સંકલન સમિતિમાં મુદ્દો ઉઠાવ્યો હતો અને 24 ડિસેમ્બરે વાત કરીએ કે હાઈકોર્ટમાં અરજી પણ થઈ હતી. એટલે 24 ડિસેમ્બરે સાંજે જ્યારે દબાણ કરતા વેપારીઓ છે તે હાઈકોર્ટમાં પિટિશન તેમના દ્વારા જે કરવામાં આવી હતી. એટલે વાત કરીએ કે જે પ્રમાણે 10 કે 20 જ દિવસમાં સમગ્ર જે મામલો છે તે બહાર આવ્યો અને ત્યારબાદ શુક્રવારના દિવસે જે પ્રમાણે જે અરજી કરવામાં આવી હતી ત્યારબાદ વાત કરીએ કે એએમસીને હાઈકોર્ટ દ્વારા એવી રીતની માહિતી મળી અને ઓર્ડર આપવામાં આવ્યો હતો કે હવે તે દબાણ છે તે દૂર કરી શકે છે. કારણ કે પહેલા 10 દિવસ પહેલા વાત કરીએ કે એએમસીના જે લીગલ સેલ છે તેમને નિયમ અનુસાર તેમને બીજી પણ નોટિસ છે તે ફટકારી હતી. અને સાથે સાથે વાત કરીએ કે પહેલા હાઈકોર્ટ છે તે ઉત્તરાયણની પહેલા મૌખિક તેમને આદેશ આપેલો હતો એએમસીમાં અને ત્યારબાદ વાત કરીએ કે લેખિત ઓર્ડરની જે પ્રતીક્ષા કરવામાં આવી હતી અને આખરે શુક્રવારે બપોરે લેખિત ઓર્ડર છે તે મળ્યો હતો. અને આજે જ સવારે વહેલી સવારે પોલીસ પાસે છે કે એએમસી દ્વારા કોઈ પણ સમય વ્યસ્ત કર્યા વગર વાત કરીએ કે પોલીસ પાસે તેમને બંદોબસ્ત માંગ્યો હતો અને ત્યારબાદ અત્યારે હાલમાં આજે ઉર્દુ શાળા નંબર 3 અને 4 જેની જગ્યાએ કોમર્શિયલ શોપિંગ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે, તે હાલમાં દાદાનું બુલડોઝર હાલમાં ચાલી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર મિહિર તમામ જાણકારી માટે.